જેમ ધાર્મિક શાસ્ત્રોમાં ઘરની સ્ત્રીઓ માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે, તેવી જ રીતે પુરુષો માટે પણ કેટલાક નિયમો છે. પુરુષો દ્વારા કરવામાં આવતી ભૂલો દેવી લક્ષ્મીને પણ ગુસ્સે કરી શકે છે, જેના કારણે ઘરની શાંતિ ખોરવાય છે, નાણાકીય મુશ્કેલી વધે છે, દેવું વધે છે, નકારાત્મકતા તમને ઘેરી લે છે. પુરુષો સાંજે ઓફિસથી આવીને સૂઈ જાય છે, આવું કરવું યોગ્ય નથી. સાંજે કે સાંજ પહેલા ક્યારે પણ સૂવો નહીં. જો તમે ઈચ્છો તો અડધા કલાક આડા પડીને આરામ કરી શકો છો, પણ સાંજે સૂવું સારું નથી. પૈસા અને પાકીટ હંમેશા જગ્યાએ અને આદરપૂર્વક રાખો. પાકીટ અહીં ત્યાં ફેંકવાથી ધનની દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે. આ ઉપરાંત તમારા પર્સ કે પાકીટમાં ધારદાર વસ્તુઓ, નકામા કાગળ, બિનજરૂરી બિલ ન રાખો. પર્સ-વોલેટ સારી સ્થિતિમાં હોવું જોઈએ. ફાટેલું, ઝાંખું થઈ ગયેલું પર્સ ન રાખો. તમે એકલા રહો કે પરિવાર સાથે રહો, ગંદા કપડાં ન પહેરો, ગંદકીમાં ન રહો. હંમેશા તમારી જાતને, આસપાસના વાતાવરણને વ્યવસ્થિત રાખો. ક્યારેય પણ તમારી પત્ની, માતા કે બહેનનું અપમાન ન કરો. ઘરની સ્ત્રીઓ સાથે અપશબ્દોનો ઉપયોગ કરવાથી, તેમનું અપમાન કરવાથી તમારા પર દેવી લક્ષ્મીનો શાશ્વત ક્રોધ આવી શકે છે. આવી ભૂલ તમે ક્યારેય ન કરો. આ સાથે જ ઘરના વડાએ ક્યારેય દક્ષિણ તરફ મુખ કરીને ખોરાક ન ખાવો જોઈએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય અને કારકિર્દી પર ખરાબ અસર પડે છે.